રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ. દ્વારકા, પોરબંદરમાં અતિભારે વરસાદની આગાહી. ગીર સોમનાથ, અમરેલીમાં પણ આજે અતિભારે વરસાદ રહેશે, તો રાજકોટ, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ, ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ. સુરત, ભરૂચમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત નવસારી છે, વલસાડ છે કે જ્યાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણમાં અતિભારે વરસાદની આગાહી, તો મોડાસા, મહેસાણામાં પણ અતિભારે વરસાદ જે છે તે રહી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ, વડોદરામાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. નર્મદામાં પણ આજે વરસાદ રહેશે. આણંદ, વડોદરામાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ. ડાંગ, છોટા ઉદયપુરમાં પણ ભારે વરસાદ રહેશે. પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી, યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મહીસાગર, અરવલ્લીમાં પણ આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે જ્યાં જ્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે જ્યાં અતિભારે વરસાદ રહી શકે છે.